તો પંદરમી જાન્યુઆરીએ એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં અર્જુન મોઢવાડિયાએ શું કહ્યું હતું એ આપને સંભળાવીએ.
સત્તરમાંથી સોળ થયા, તમારા સાથી તમારા સહિત સોળ. આશંકા ખરી? સામે ઉતરાણ હતી ગઈ, આશંકા ખરી કે સોળમાંથી પણ ઘટી જાય?
જરા પણ નહીં.
શું કારણ સાહેબ? કારણ કે હું એટલે એક મિનિટ પૂરતી લઈશ. અહીંયા જેટલા પણ કોંગ્રેસના મિત્રો બેઠા છે, દર વખતે હું પૂછું એમને મારા હું તો બોલીશમાં જ, અને તમને દુઃખદ આશ્ચર્ય એ પણ થશે, મારા શોમાં જ આવેલા અને જે લોકો કહેતા હોય કે ના પક્ષ ના બદલાય, પક્ષ બદલાય, આવું કહેવાય આમ કહેવાય, પંદર દિવસ પછી એમનું જ મારે પ્રોફાઇલ બનાવવું પડે ને રાજીનામું આપે. એટલે હું આ આશંકા વ્યક્ત કરી રહ્યો છું.
ના, પણ મેં તમને કીધું કે સોળમાંથી એક પણ ઓછો નહીં થાય.
તો જે નિષ્ઠા સાથે અર્જુનભાઈ મોઢવાડિયાએ હું તો બોલીશ કાર્યક્રમમાં કહ્યું હતું કે આવું નહીં થાય, અને હવે અર્જુનભાઈ મોઢવાડિયા જ સાંજે સાડા ચાર વાગ્યે રાજીનામું આપવા જઈ રહ્યા છે. શંકર ચૌધરી થરાદથી ગાંધીનગર આવવા માટે રવાના થઈ ગયા છે. સાડા ચાર વાગ્યાના અરસામાં તેઓ પહોંચી જશે અને ત્યારબાદ રાજીનામાનો ડબલ ડોઝ કોંગ્રેસને લાગશે. જબરદસ્ત મોટો ઝટકો કોંગ્રેસને લાગશે. Arjun Modhwadia ભાજપમાં જોડાશે, આ મોટા સમાચાર પણ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરીશ ડેર બાદ Arjun Modhwadia પણ ભાજપમાં જોડાશે. ભાજપ મોઢવાડિયાને પોરબંદરથી વિધાનસભાની પેટા ચૂંટણી લડાવી શકે છે. સોળમાંથી એક પણ ઓછું નહીં થાય તેવું કહેનારા મોઢવાડિયા કોંગ્રેસ પક્ષને રામ રામ કહી રહ્યા છે. ભાજપ મોઢવાડિયાને પોરબંદરથી વિધાનસભાની પેટા ચૂંટણી લડાવશે. આ એક્સક્લુઝિવ જાણકારી ABP Asmita પાસે છે. સાંજે સાડા ચાર વાગ્યાનો સમય અને આ સમયની સૌ કોઈ સવારથી રાહ જોઈ રહ્યું છે, કારણ કે સવારથી જ આ વિષય ચર્ચાનો બન્યો હતો. અમરીશ ડેર બાદ હવે Arjun Modhwadia કે જેઓ રાજીનામું આપવા જઈ રહ્યા છે અને ત્યારબાદ તેઓ પણ કેસરીઓ કરશે. તેઓ ક્યારે કેસરીઓ કરશે તેને લઈને કોઈ જાણકારી નથી, પરંતુ જે પ્રમાણે જાણકારી છે તે અનુસાર ભાજપ મોઢવાડિયાને પોરબંદરથી વિધાનસભાની પેટા ચૂંટણી લડાવી શકે છે. તો રાજીનામાનો આ ડબલ ડોઝ કોંગ્રેસ માટે.